આજે સમગ્ર વિશ્વ જ્યારે સળગી રહ્યું છે, પ્રત્યેક રાષ્ટ્ર કોઈને કોઈ પ્રકાર સમસ્યા સતાવી રહી છે, આપણે પણ એમાંથી બાકાત નથી, ત્યારે એક આવશ્યકતા છે એક એવી સ્થિર અને મજબૂત સરકારની, એક એવા સક્ષમ નેતૃત્વની, એક એવા સ્વયં સ્પષ્ટ અને આર્ષ દ્રષ્ટા પ્રધાનમંત્રીની કે જે આપણા રાષ્ટ્ર સહિત સમગ્ર વિશ્વને દીવાદાંડી બનીને દિશા નિર્દેશ અને દિશા દર્શન કરાવી શકે. અમે ઉપસ્થિત બધા રાજવીઓ કે જેને મારા પ્રાંગણની અંદર એક અંતરના ઉમળકાથી હું આવકારું છું, એ બધાનું જ મંતવ્ય એ છે કે સને 2024ની આ વર્તમાન લોકસભાની ચૂંટણી એ સામાન્ય ચૂંટણી નથી, પરંતુ સનાતન ધર્મ, સનાતન ભારતીય સંસ્કૃતિ, ભારત દેશ અને આપણા ભાવિ પેઢીના સ્થિર, સુરક્ષિત અને ઉજ્જવળ ભવિષ્યના સૂર્યોદય માટેની પણ ચૂંટણી છે. આપણા પૂર્વજોએ, આર્ષદ્રષ્ટા પૂર્વજોએ એક શિખામણ જે આપતા એ મારી સ્મૃતિમાં અત્યારના અંકુરિત થાય છે કે જ્યારે ઘાસની ગંજીમાં આગ લાગે ત્યારે એ આગને બુઝાવવા માટે પાણીનો છંટકાવ કરવાને બદલે જેટલી ઝડપથી જેટલા પૂળા સળગતાથી બચાવી શકાય તેટલા બચાવી લઈએ, તે આપણી દીર્ઘદ્રષ્ટિયુક્ત અને શાણપણ ભર્યો યોગ્ય નિર્ણય ગણાશે. આજે આપણે સ્વતંત્રતા પ્રાપ્તિ પછીના દશકો બાદ વર્તમાન દશકમાં એક સજાગ પ્રધાનમંત્રી સ્વરૂપે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ આપણને પ્રાપ્ત થયા છે, ત્યારે એ ભારતીય વાસીઓએ કરેલા પુણ્યનો ઉદય થયો છે. આજે આદરણીય નરેન્દ્રભાઈ એક પ્રધાનમંત્રી સ્વરૂપે એમના 10 વર્ષના સમયગાળાની અંદર એમને લીધેલા નક્કર અને નફળ નિર્ણયોના કારણે એમને સાબિત કરી આપ્યું છે કે આપણો ભારત દેશ ભૂતકાળમાં ભવ્ય હતો, વર્તમાનમાં ભારતની ભવ્યતા પરિષ્કૃત થઈ રહી છે અને ભવિષ્યની અંદર આપણો ભારત દેશ પુનર્ વિશ્વગુરુના સર્વોચ્ચ શિખર ઉપર બિરાજમાન થનાર છે. રાજાશાહી યુગના તપસ્વી, ત્યાગી, પરાક્રમી અને રાષ્ટ્રને સંપૂર્ણ સમર્પિત એવા ક્ષત્રિય સમાજ અને રાજા મહારાજાઓની જેમ જ આપણો તપસ્વી, તેજસ્વી, ઓજસ્વી અને રાષ્ટ્રને સમર્પિત એક ગુજરાતી નરબંકો નામે નરેન્દ્ર દામોદરદાસ મોદી અંદાજે 145 કરોડ દેશવાસીઓના સર્વાંગીણ સુખાકારી અને સુરક્ષા માટે કાર્યરત છે. પ્રતિદિન લગાતાર 16થી 18 કલાક સુધી અવિરત કાર્યરત પોતે કરી રહ્યા છે. વાસુદેવ કુટુંબકમની વૈદિક વિભાવનાને અનુસરીને સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો સંગાથ, સૌનો વિશ્વાસ માટે પોતાનું અસ્તિત્વ ઓગાળી રહ્યા છે. ત્યારે આપણા સૌ ભારતવાસીઓની એક નૈતિક કર્તવ્ય બને છે કે 2024ની વર્તમાન લોકસભાની ચૂંટણીમાં આપણે બધા સાથે મળીને પ્રચંડ મતદાન કરીને દેશભરમાંથી આદરણીય નરેન્દ્રભાઈ માટે એક દૈવીય સિંહાસન સ્વરૂપ 400+ કમળની ભેટ અર્પણ કરીએ અને પૂર્ણ બહુમતી સાથેની સરકારનું સુકાન આપણે તેમને સોંપીએ. આજે આપ વિચાર કરો કે સનાતન ધર્મ અને સનાતન સંસ્કૃતિ માટે જે આપણે રાજવીઓ જે પેલા કરતા હતા, પછી એ આપણે મંદિરોના નિર્માણ હોય, મંદિરોનું પુનરુત્થાન હોય, આપણે બિકાનેરની અંદર રાજાશાહી વખતે ગંગા કેનલ, ગંગાસિંહજી મહારાજ બિકાનેરે એ સમયમાં આપણે ઇરિગેશન ફેસિલિટીઝ લાખો એકરોને સુપ્રાપ્ત થાય એના માટે જે કાર્યો કરેલા, તેવી જ રીતે આદરણીય નરેન્દ્રભાઈ આજે આપણે સનાતન ધર્મ માટે, પછી એ અયોધ્યાના રામલલ્લા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોય કે બેટ દ્વારકામાં આપણે સરળતાથી જઈ શકીએ એના માટે એક્સપ્રેસ હાઈવે હોય કે દ્વારકામાં દ્વારકાધીશનો મહેલ, જૂનો મહેલ સમુદ્રની અંદર હોવા છતાં પોતે ત્યાં દર્શન કરીને પણ એક આખા વિશ્વને નિર્દેશ આપી શકે કે આ દિશામાં પણ હું વિચારું છું. જ્યારે સોમનાથ મંદિર અને અંબાજી માટે પણ એમને કર્યું હોય અને જીર્ણોદ્ધારની એક મંદિરોની શૃંખલાની અંદર પોતાનું એક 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 સંઘર્ષમય અને પુરુષાર્થ રીતે એ દિશામાં જ્યારે કાર્ય કરતા હોય ત્યારે સૌની યોજના, આપ જાણો છો કે પાણીની સવલતો આપણે સૌરાષ્ટ્રની અંદર કેવી રીતના આપણે સવલતો આવી છે. આપણા રાજવીઓ જે કાર્ય કરતા હતા એ જ પ્રકારે, એ જ ઇન્ટેન્સિટીથી, એ જ એગ્રેશનથી, એ જ વિઝનથી, એ જ ઓબ્જેક્ટિવથી, એ જ મિશનથી જ્યારે પોતે કરી રહ્યા છે ત્યારે આપણા બધાની એક નૈતિક ફરજ પડે છે કે આજે રાષ્ટ્ર પહેલા, સર્વપ્રથમ રાષ્ટ્ર છે અને એને ધ્યાનમાં અને કેન્દ્રિતમાં રાખીને એમ કહેવાય છે કે સમગ્ર સૃષ્ટિનું સંચાલન કરનાર ભગવાન શ્રી વિષ્ણુના નાભીમાંથી પ્રગટ થયેલું કમળનું ફૂલ એ શુદ્ધતા, સંતુલન અને જ્ઞાનના પ્રતીક ઉપરાંત એક આધ્યાત્મિકતા અનુસંધાનનું આંગણું પણ છે. આજે કમળનું ફૂલ એ સૃષ્ટિના સર્જક બ્રહ્માજી, ધનની દેવી લક્ષ્મીજી, જ્ઞાનની દેવી સરસ્વતીજીના આસન સ્વરૂપે પણ સ્થાપિત છે. ત્યારે આની અંદર આપણે એક સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિનું ધરોહરનું પ્રતીક પણ કમળનું ફૂલ છે. ત્યારે કમળના ફૂલ ઉપર નો સીધો મત મારી દ્રષ્ટિએ, અમારી દ્રષ્ટિએ, રાજવીઓની દ્રષ્ટિએ, સમાજની દ્રષ્ટિએ, સર્વ સમાજની દ્રષ્ટિએ એ માત્ર ને માત્ર કોઈ ઉમેદવારને નહીં, પરંતુ માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબને જાય છે. એ મત છે એ સનાતન ધર્મને અને સનાતન સંસ્કૃતિને છે. એ મત છે એ ભારત દરેક પ્રત્યેક ભારતવાસીઓના સર્વાંગીણ વિકાસ અને સુરક્ષા માટે છે. એ મત છે એ વસુધૈવ કુટુંબકમની વિભાવનાને કમર કસવા માટેનો છે. એ મત છે એ આપણા ભારતને એક વિશ્વગુરુ બનાવવાની દિશાની અંદર સંકલ્પિત થવા માટેનો મત છે. ત્યારે હું પ્રત્યેક ભારતવાસીને આપના બધાના માધ્યમથી, અત્યારના બધા જ જ્યારે રાજવીઓ અહીંયા બિરાજમાન છે અને સેંકડો રાજવીઓના જે પત્રો આદરણીય નરેન્દ્રભાઈના સમર્થનમાં જ્યારે પ્રગટ થયા છે, ત્યારે હું આપને એ જ કહેવા માંગુ છું કે એક પૂર્ણ બહુમતીની ગઠન કરવાની દિશામાં બનતી સરકારને, આદરણીય નરેન્દ્રભાઈને આપણું પૂર્ણ સમર્થન અમારા રાજવીઓનો છે. અને પ્રત્યેક ભારતવાસીઓને હું અનુરોધ કરું છું કે આપણે એક ભારત, શ્રેષ્ઠ ભારત, નેક ભારત, અખંડ ભારત અને નૂતન ભારતના નિર્માણમાં આપણે સૌ સાથે પ્રયાણ કરીએ અને આપણે પોતપોતાનું આપણે યોગદાન આપીએ. મને એમ લાગે છે કે સંકલન સમિતિ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચેનો સંવાદ એ ચાલુ છે અને ચાલુ રહેશે અને મને પૂરો વિશ્વાસ છે કે એ નજીકના ભવિષ્યમાં એનું સમાધાન થઈ જવું જોઈએ. ક્ષત્રિય સમાજ એ એક બહુ ડાયો સમાજ છે. ક્ષત્રિય સમાજ એ જાગૃત સમાજ છે. ક્ષત્રિય સમાજ એ મારા માટે વંદનીય સમાજ હોય જ, અને ક્ષત્રિય સમાજ એ રાષ્ટ્ર પ્રથમના સંસ્કારોના પેઢીઓથી જે અમે આવિષ્કરણ કર્યા છે એ એને અનુસરશે, એને મને પૂરી ખાતરી છે. જે પણ ક્ષત્રિય સમાજ માટેનો જે મારો સ્નેહ અને સંવેદના, લગાવ, એની સાથે એના માટેની પીડા એ હોય જ, પરંતુ સાથે સાથે આપણે એક મેક્રોસ્કોપિક લેવલ ઉપર એક નેશનલ અને રાષ્ટ્રહિત માટે આપણે નાના વિવાદોને અત્યારના જો એક આપણે નજરઅંદાજ કરીને એક મોટા પરિપ્રેક્ષ ઉપર એક રાષ્ટ્રહિત માટે કે જેના માટે અમારા પૂર્વજોએ, ક્ષત્રિય સમાજના પૂર્વજોએ બલિદાન દીધા છે, એ રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને કોઈ પણ વાદ વિવાદો કે આક્ષેપો પ્રતિ આક્ષેપોમાં ન પડતા આપણે એ વિચારભેદથી ઉપર ઉઠીને એક રાષ્ટ્ર પ્રથમ છે, સર્વોપરી છે, એ વિભાવનાની માટે આપણે કમર કસવી જોઈએ.